પાઠ-1 વાસ્તવિક સંખ્યાઓ, બરોબર છે. એમાંથી ક્વેશ્ચન નંબર ચોથો, જો ગુસા 306 અને 657 બરાબર 9 આપેલ હોય, બરોબર છે, તો લસા 306 અને 657 આપણે શોધવાનું છે, બરોબર છે. તો પહેલી આપણે શરૂઆત ક્યાંથી કરીશું? તો આપણે લસા, બરોબર છે, લસા આપણે લસા અ શોધવાનો છે. કોનો? તો કે 306 અને 657, બરોબર છે. 306 અને 657, બરોબર છે. હવે અહીં આગળ a into, તો અહીંયા ગુસા કેટલો આવશે? તો ગુસા ગુરુત્તમ સામાન્ય અવયવ, બરોબર છે, બરોબર છે. તો આ આપણો ઇક્વેશન થાય છે. તો એની મદદથી આપણે શોધવાનું શું કહે છે? તો લસા શોધવાનું કહે છે. શું કહે છે આપણને? લસા શોધવાનું કહે છે, બરોબર છે. હવે એની અંદર આપણે જે રકમ આપણને સૂત્ર આપ્યો છે, તો સૂત્ર પ્રમાણે આપણે રકમ મૂકીએ, બરોબર છે. ચાલો, હવે એની અંદર આપણે રકમ મૂકીએ, બરોબર છે. અહીંયા આગળ a અને b ની વેલ્યુ આપણે મૂકીએ, બરોબર છે. હવે a ની વેલ્યુ જે છે, બરોબર છે, આ a અને b છે, બરોબર છે, 306 ગુણ્યા 657, બરોબર છે. અને ગુસા આપણને કેટલો મળેલો છે? 9 આપેલો છે, બરોબર છે, 9 આપેલો છે, બરોબર છે. અથવા તમે આ વેલ્યુ મૂકી અને એનું આ વેલ્યુ મૂકી અને એનો બરાબર આપણને જે ગુસા મળેલો છે 9 છે, બરોબર છે. હવે આનું તમે સાદું રૂપ આપો, બરોબર છે. 306 ગુણ્યા 657 કરો, બરોબર છે. આટલી મોટી વેલ્યુ છે, બરોબર છે. એનો આપણે ગુણાકાર કરીએ, ગુણાકાર કરીને પછી એને ભાગાકાર કરીએ, બરોબર છે. તો પહેલા તો આપણે કાં તો જે છે તમે આનો ગુણાકાર કરી અને આને ભાગી શકો, અથવા આપણને જોઈએ ભાઈ 9 છે મને તો 34 આપણે ચેક કરીએ, 34 લઈએ, ચાલો 34 ગુણ્યા 9 કરીએ, એક પોસિબિલિટી ચેક કરીએ તો આપણને આટલું કામ થોડું ઈઝી થઈ જાય, બરોબર છે. 9 6 9 9 6 9, 9 દુ 9 એકા 9, આપણે ઘડીઓ બોલીએ, 9 એકા 9, 9 દુ 18, 9 4 27, 9 ચોક 36. કેટલા છે? 36. 3 આવે અહીંયા આગળ, 9 તારી 27 ને 3 30, બરોબર છે? તો આટલું કામ આપણું ઈઝી થઈ ગયું, બરોબર છે? તો અહીંયા આગળ આપણને 34 આવશે. શું આવશે? 34. તો 34 ગુણ્યા 657, બરોબર છે? હવે આને આપણે તમે ગુણો, બરોબર છે? 600 તમારે અહીંયા આગળ મને આટલા માટે ગુણી રહ્યો છું, હું તમને ડાયરેક્ટ પણ આન્સર આપી શકું છું, પણ અમુક વિદ્યાર્થીઓ જે છે આપણને ગુણાકાર પણ કઈ રીતે કરવાના, બરોબર છે? આપણે છેવાડાના છેવાડા વિદ્યાર્થીને ધ્યાનમાં રાખીને આપણે કરી રહ્યા છીએ, બરોબર છે? હું અહીંયા ફટાફટ આન્સર મૂકીને આગળ વધી શકું છું, પણ આપણે એ રીતે નથી કરી રહ્યા. 34 ગુણ્યા, બરોબર છે, 6 7 સોરી 7 ચોક 28, બરોબર, 4 7 જે રીતે કરવું હોય, બરોબર છે? તો 28 અહીંયા આગળ બે વિધિ આવી, 4 5 20, 20 ને 2 22, કેટલા? 22. તો 2 ઉપર વધ્યા, બરોબર છે? 6 ચોક 24, 24 ને 2 26, કેટલા આવ્યા? 26. હવે આ અંક લેવાનો છે, એની આગળ એક અંક છે, તો આપણે એક પ્લેસ કાપી અને 0 મૂકીશું. બે પ્લેસ હોય તો બે પ્લેસ મૂકવાનું. 3 7 21, તો અહીંયા આગળ આવશે 2 0, 3 પર 15, 15 ને 2 17, 17 7 અને અહીંયા આગળ 1 આવે, 6 તારી 18, 18 ને 1 19, બરોબર છે? હવે આનો તમે સરવાળો કરી લો તો 8 આવે, 8 3 6 6 12 ને 13, પછી અહીંયા 12 2, આટલો જવાબ કંઈક આવે છે, બરોબર છે? એકવાર વેરીફાઈ કરી લેવું મિત્રો, બરોબર છે? તો એકમ દશક 100 હજાર 10,000 એટલે 22,338 એટલો જવાબ તમારો આવે, બરોબર છે? તો આ આપણો જે છે મિત્રો આન્સર થાય છે, બરોબર છે? તો આપણો લસા જે છે શું થશે છે? આ આપણો લસા છે, બરોબર છે? બરોબર છે. એ કોનો લસા છે? તો આનો લસા છે. લસા અ બરાબર 306 657, આટલો આન્સર આવે, બરોબર છે? તો ક્વેશ્ચન 4 જે છે આ રીતે સોલ્વ થાય છે. હવે ક્વેશ્ચન 5 ની આપણે વાત કરીએ, બરોબર છે? થોડું પાણી પી લઉં.
હવે રકમ શું કહે છે? કોઈ પ્રાકૃતિક સંખ્યા n માટે 6n નો અંતિમ અંક શૂન્ય થાય કે નહીં તે ચકાસો, બરોબર છે? તો 6n નો અંતિમ અંક શૂન્ય થાય છે કે નથી એ આપણે ચેક કરવાનું છે, બરોબર છે? તો કોઈ પ્રાકૃતિક સંખ્યા 0 માટે અવિભાજ્ય અંકો કયા છે? તો 0 માટે અવિભાજ્ય અંક 5 અને 2, બરોબર છે? હોય એમાં 5 અને 2 હોય છે. પણ અહીંયા આગળ આપણી જોડે 6n નો અંતિમ અંક એટલે 6n આપણે લખીએ, 6n 3 2 6 એટલે કે n, સાદું આપીએ 3n બરોબર છે અને 2n બરોબર છે. તો અહીં આગળ આપણને શું કીધું છે કે 0 માટે અવિભાજ્ય અંક જે છે 5 અને 2 હોય છે, બરોબર છે? પણ અહીં આગળ આપણે 2 તો સમાવેશ થાય છે, પણ 5 નો જે છે અવિભાજ્ય અંક જે 5 નો સમાવેશ થતો નથી. શું કે સમાવેશ થતો નથી. તો આપણે માટે જે છે અવિભાજ્ય અંક 5 નો સમાવેશ થતો નથી. શું કે નથી, બરોબર છે? તો આપણે કહી શકીએ કે અંતિમ અંક શૂન્ય થાય કે નહીં? શૂન્ય થશે નહીં. માટે અંતિમ અંક જે છે શૂન્ય થશે નહીં, બરોબર છે? તો આ રીતે આપણે ક્વેશ્ચન 1 અને ક્વેશ્ચન 2 જે છે આપણે સોલ્વ કર્યો છે, બરોબર છે? અને નેક્સ્ટ ની અંદર આના પછીનો ક્વેશ્ચન મિત્રો, બરોબર છે? હવે તમારી કંઈ પણ જરૂરિયાત હોય, તમારી કંઈ રિક્વાયરમેન્ટ હોય, તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવશો.